કેની ઉપર ચડી ગયા ખબર? જોઈ લ્યો ક્યાં ચડે હોય મિત્રો, ગોળ ગોળ ભરે હો, જોવો બધી ગોળ. તો મિત્રો તમારો ભાઈ પણ જેસીબી આકી ને આવું લોકો કદી જેસીબી નહીં જોયું ને કેવું જેસીબી. આજે તમે ટૂર દઈ દો કે જેસીબી કેવું હોય. મિત્રો આ બેને પાછા લગાડી દીધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેજો. મિત્રો અત્યારે જવાનું છે આપણે એમને રખડવા માટે નીકળી ગયા છીએ. રાજ્યગુરુ ક્રિસ આવી ગયો છે અમરેલી જિલ્લામાંથી પાછો.
હા, Mahir Sumra Vlog હસ્તી.
શાની હસ્તી મારા બધા યાર. ઓકે મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા બગીચે. આ બગીચા નહીં, સોરી, રેલવે સ્ટેશને. એમને કેટલા સમયથી આવ્યા નતા ને આજે આટો મારી આવી. મેં કીધું જોઈ કેવું હોય રેલવે સ્ટેશન. ભાઈ ક્રિશ આવી ગયા બગીચાની અંદરના બધા.
અમે રુદાનું મોઢું ભરાઈ ગયું ગોલો ગોલો.
ગોલો ગોલો આ ડાયરેક્ટ તો ગોલો ગોલો તો
અમે રુદો કે તો દ્વારકા આવી ગઈ એની ટિકિટ
અરે ભાઈ ની ટિકિટ છે ભાઈ. નાના જો કિતના પાવડર લગાયા हमें ऐसा करतो इतना पाउडर पाउडर कितना लगाया मित्रों, ये इतना ज्यादा पाउडर ना लगाना चाहिए किसी को भी.
ટિકિટ તો પાવડરમાં નવરાયો લાગે.
આટલો બધો પાવડર ન લગાડાય. ના બધા તો વિરાટ કોહલી તો અહીંયા જ છે શેરીમાં.
અરે નમસ્તે.
તો હવે અત્યારે જવાનું છે આપણે ફોટા પાડવા માટે, તો નીકળશું ને. એટલે તમને પહેલા કીધું નતું, અચાનક પ્લાનિંગ બન્યો તો હાલો નીકળી. હવે ક્યાં જઈ લોકેશન આપણે કઈ ખબર નથી, પણ નીકળી ગયા એ ફાઇનલ છે. મિત્રો ફોટો પાડવા ગયા ખબર, જેસીબી આગળ ફોટો પાડવા જો મિત્રો એ બધે વેવાડો એની અંદર ભાઈ ફોટો પાડવા આવ્યો ને. ઉતારો અને ઝટકો મરાવો. એમ જ ની હાલત થઈ ઢીલી. હવે મિત્રો હવે એટલે લેશે ને. મિત્રો આ બે ને પાછા લગાડી દીધા. કેની ઉપર ચડી ગયા ખબર? જોઈ લ્યો ક્યાં ચડે હોય મિત્રો, ગોળ ગોળ ભરે હો, જોવો બધી ગોળ. ઓય. જે નર્મદાની લાઈનો છે ને ત્યાં લોકો કેટલી મહેનત કરે. જો આમથી ટીટી આવે છે ને, જો એક ભાઈ એની અંદર છે, જો કેટલું મહેનત વાળું કામ છે ને. આ તો અમારો નવા નિહાળિયો એમનો ચડી ગયો છે અંદર. તો મિત્રો તમારો ભાઈ પણ જેસીબી આકી ને તમારા ભાઈ આમ નાખે ને બધાને ઉડાડી નાખે. તો તમે આવું લોકો કદી જેસીબી નહીં જોયું ને કેવું જેસીબી. આજે તમે ટૂર દઈ દો કે જેસીબી કેવું હોય. જો આ લોકોની સનરૂફ આવે, સનરૂફ આવે પછી જો અહીંયા આ બે આ કઈ વસ્તુ શું છે? આ તો પગું છે, આ લીવરનું ને એનું છે, એ વસ્તુ છે. આ કઈક હેન્ડલ છે, જો એમ બધું એસી બેસી નું બધું છે. એટલો ભાગ આવે ને હલાવવાનું કેમ હોય એ આપણે નથી આવડતી. ઓલા ભાઈને આવડે જો લુંગી વાળા. આ વસ્તુ એવી છે, આપને કઈ આવડતું નથી. તમે પેલી ફેરા જોયું હશે ને કે આવું જેસીબી કેવું આવે ને બહારથી ને તમને દેખાડતો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ પરબની અંદર. આપણે જ્યાં આવ્યા હતા ત્યાં નકરા કેરીના બગીચા થઈ ગયા ચાલુ. તો ફોટા ફોટા આ લોકો અહીંયા જ પાડવાના હતા, પણ અંધારું ત્યાં જ કરી નાખ્યું. આપણે જ્યાં બીજે હતા ને ફોટા પડવા ત્યાં જ. એવું છે મિત્રો, અહીંયાનો પ્લાનિંગ નતો તો બધા કે જાવું છે. તો જો અહીંયા તમને દેખાડું આની પહેલા. મિત્રો આપણે આવી ગયા પરબ ને ત્યાં આરતી હાલે. માણસ જો કેટલું બધું છે. લાઇટિંગ અંદર અહીંયા કોઈ ન જવાનું હોય ને, લા વાણ આગળ ન જવાનું કોઈને, આગળ આમ કોઈ ન જવાનું હોય. કેટલું માણસ જો મિત્રો, નકરું પબ્લિક છે. આમે જો ઢોલ ની બધું વાગે અહીંયા છે. મિત્રો અંધારું થઈ ગયું છે ને હવે આપણે નીકળશું ઘર બાજુ. તો બહુ મોડું થઈ ગયું, આપણે નક્કી નતો ટાઈમ નહીં, એના એના કરતા વધારે મોડું થઈ ગયું. હવે નીકળશું આપણે ઘર બાજુ ને રસ્તો આખો જંગલી ઇલાકો જેવો છે. બન્યા રહેજો આપણા વિડીયોની અંદર, જાણવા મળશે. તો મિત્રો કેટલો ખતરનાક રસ્તો છે ને લાઇટ આવવાનું હોય જ નહીં કોઈ, અમાર સિવાય બીજું કોઈ છે જ નહીં. સામેથી ગાડી બાડી આવી અલગ.